હારો ગાડા હેતમ જ્યો નહીં તે હેતમ જતા દે. ઉભા સુરાન લેતો જઉં તાન. સુરો હારો ઘેર હે કે નહીં ભાઈ? અરે છોકરા, પેલો સુરો ઘેર હતો,
હા, ખો જોતા.
જોતા આવજે.
થોડા એ ભાઈ મને આવે છે રોમિત તો બોલાવ.
હા હા, તે આવે.
કન.
હા, હેડ તાન.
અરે આ બોલાવા મોકલ્યો આવે કેટલો લેવું? હજી લગન આવ્યો ના, દેખાતો નહીં. હા, આયા આયા. અરે ભયા, આપા મારી હેતમ જ્યાં નહીં તે હેતમ જતા એ લે તો તારા આબુ લે હતા.
હું હતું રોમિત, બોલ. હેવાથી જતા આઈએ. હેવા તાન.
બોલશે જ નહીં કોઈ ઘેર.
ના.
લે હતા.
હા, હેડો.
થોડું હેતમ કોમે હતું તો થોડું સાફ કરતા આવીએ.
હમ.
હા, કાશી તું નહીં કોઈ આપણે હેતમ જ્યાં
ઓહો, એ
હવે જતા આઈએ.
જતા આવીએ.
જતા ગઈ.
બાઈક લઈ લઈએ આપણે, હેતર થોડું આઘું નહીં યાર.
હવે ત્યાં
બે જણા
બે તો આવી ગયું રોમિત ખેતર.
આવી ગયું હેતર.
તો
ચાંદા આયા નહીં. આ જોજે, જોપો બોપો આડો માથું થઈ ગયો, થોડો હરખો કરાવવો પડશે.
આ વાયર હરખીના બંધ્યા નહીં.
લે આ ગાયો બાયો તો આવી નહીં, જોજે.
જોતા આઈએ, ગાયો બાયો ના આવી હોય
ઓહો, જો આપણે તૂટી ગયા.
તો કોઈ જોજે.
તો સાફ થઈ ગયું.
જો.
બા, હું બાઈક અંદર લાવી દઉં તાર, કારણ કે બહાર અત્યારે હાલો.
હા, લાવી દે.
હા, જોપો ખોલજી.
ઉભો.
પોતા બોતા જ નહીં.
ના, નહીં હોય.
ખેતર કેવું થઈ ગયું બધું?
હા, કેવું થઈ ગયું બધું જોજે.
ઊભો તો રહી યાર.
લે તો હા, હેતર તો શું શું થઈ ગયું?
સાફ થઈ ગયું બધું ને.
ત્યાં બે ઉગી જશે.
આ જગ્યા
કુલદીપ ને વન હેતરમાં આયા નહીં લાગતા. ફોન બોન કરો કે કી ફોન બોન કરશો?
જોતા આઈએ ને તો જોતા આઈએ યાર.
ફોન ફોન કરશો.
હા, ઈવન ફોન બોન કરીએ, આયા હોય તો જોઈએ.
અમે ફોન બોન કરીએ. શું ફોન બોન લગાવ્યો કે નહીં?
ઉપર લગાવું.
નંબર હે ને
હા હા સો
તો હોશ પોશ કરવું હોય તો કરી દઈએ આપણે.
હલો.
બોલ સુરા.
ચોકન કુલદીપ?
હું ઘેર હતો.
ઘેર હતો?
હોવા.
હા, તાન મૂર રોમિત ને બેવ કે હેતરમાં આવ્યા છીએ ને અમે તે તું આ હેતરમાં હિજરાવા હેતરમાં.
હા આવું.
હોન.
હમ.
હા હેડ, હું મૂકું તાન.
એ નિકા આપણે તો આ બધું હોશ કરીએ છીએ થોડું થોડું. આ ઉપાય બધું બહાર લઈ લઈએ.
તને નહીં લઈને લેવો માંગા.
જો આપણે આ ખાલું પેલું ભેગું કરી દઈએ.
હવે
હા નિકા સાથે આ બોલ બોલ ખાવો જા, ખાવો તો પેલી રહી બોલી જા, તું ઈકન જાઓ ભાઈ, લઈ લે તાને. હા બધું હોશ તો કરવું પડશે કે તા કેવું થયું?
આપ બાપ ના હોય જોજે લે.
કોઈ ના હોય આમાં તો હોય.
હોય જોજે.
આ કેવા આપણે કપાઈ દેવાની એ કોઈ હવ એ આ બાદ પાછળ ઓટો મારતા ઈ
હમ ઘેરે જવાનું. હવે તાન.
ગાયો બાયો ખાઈ ના જોઈને કા તો કે હારું બારું થઈ ગયો તો શું દેવાનું.
હમ.
આજ તો સુરાનો ફોન આવ્યો, એટલે બહુ દાડાથી ખેતર નહીં ગયો. આજ તો ખેતર બાદ જતા હું. એટલે મારા ખેતરના બાજુમાં જ રોનકનું ખેતર આ, તો એને પૂછી લઉં કે કદાચ એને આવવું હોય તો. રોનક, એ રોનક, બહાર તો આય. આપણે હું ખેતરમાં જતો રહું તો તારા ખેતરમાં આવવું માંગા?
અરે હું હમણાં ચાર દાડા પહેલા જઈને આવ્યો.
એવું આ?
તે હેડ આવું.
હવ હેડતા અમે ઘેર નવરે બેનું કરે.
હવે
રોનક, ખેતર ને આપણે મારા બાઇક બહાર જ પડ્યું તો આપણે બાઇક લઈને જ જઈએ.
અરે આપણા બાઇક નું પેટ્રોલ લે બારું ખોટું. આપણે સાયકલ લઈને આવ્યો, હું સાયકલ લેતા જઈએ.
હવે તાર સાયકલ લઈને જ જઈએ તને. અમે આપણું ખેતર શું વધારે આગું?
હા, ખોટું પેટ્રોલ બારવું.
હા થાચીએ તારી. એટલે રોનક, આ સુરાનો ફોન તો ચાંદનો આવ્યો.
અલે સુરાનો ફોન આવ્યો?
હોવા, સુરો રમિત બે ચેન્નાઈ ખેતરમાં.
એ ઘેર ના જતા રોય.
ના ના નહીં જોઈ, એટલે જ કહું આપણે જલ્દી જતા રહીએ સાયકલ.
હેડ માં સાયકલ લઈ લઉં.
હવ કાઢ તો સાયકલ હેઠ.
લેડો તાન જી.
હવ હેડો જલ્દી જતા રહીએ.
લે.
એટલે રોનક, પેલો જ કોઈ ભણા જેવો લાગતો નહીં.
હા ઓલે
હેડજે એને પૂછી લઈએ, હંગાત આવવું હોય તો કદાચ ખેતરમાં લઈને લઈએ.
હવે હવે
લે ભોના, તું તું તને આવ્યો?
એટલે કાલ વધના લે.
હમ શું કરો છે?
કોણ આવે બે તો ખાલી.
ક્યાં તને અમારા અંગત ખેતરમાં આબુ?
બોલે આ જવાનું.
ખેતરમાં આ રોમિતનું સુરા બેવાનો ફોન આવ્યો હતો, એરા બે ખેતરમાં હતી.
તેનો તો હેડો તો.
હવે હેડો, અમે ઘેરું કરી અમારા અંગાત હેડ. અમે અમે સીધા દાડાથી ખેતરમાં જઈને હતા એટલે આ જતા આવીએ. આ તો ચાર દાડા પહેલા જ હતો, મારે ખાસી હતી ખેતરમાં જઈએ. હવે તમે ભોના હાલ હાલ છે ધોરણમાં ભણી?
હા, સાતમામાં.
સાતમામાં ભણી.
ઓવે.
અને દિવાળી આવે તે લુગડા બુગડા લાયક ને લાય બે એટલે એટલે શું લાવ્યો આમ તારો દરો રંગીન
ઓવો, બે જોડી લાયો. એ તો યાર જો કારું શર્ટ અને ધોરું પેન્ટ.
હોતા. યુવરાજ, ચમ તે તું લુગડો આવો લાવ્યો?
હા, અરે તો મારા પપ્પા એક મારે છે.
મેં કહે તારા ચો લાવવો હતો?
માર તો પોપકોર્ન શર્ટ લાવવું હતું,
અને પેન્ટ
પેન્ટ શીવડાવવાનું.
સીવડાવવાનું હતું.
ઓવે, એ પેલું કાળું હોય ને એવું શીવડાવી દીધું તો મસ્ત લાગે.